હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો સાંજના વાગી ગયા છે ચાર અને અમે લોકો આવ્યા છીએ ફાર્મ ઉપર. તો ફાર્મ ઉપર શું કરવા આવ્યા છીએ એ તમને પછી કહીશ. પહેલાં આપણે વિડીયોની સ્ટાર્ટિંગ કરી લઈ. ઘણા દિવસ પછી આપણે ફાર્મ ઉપર આવ્યા છીએ, તો શું નવું કરવા જઈ રહ્યા છીએ ફાર્મ ઉપર એ બધું તમને આખો વીડિયો જોશો ત્યારે ખબર પડશે. એ બધું તમારા માટે સરપ્રાઈઝ છે. અને સાથે આપની વાડીએ કોઈક આવ્યું છે નવું, એટલા માટે આપણે ચાર વાગે આવ્યા છીએ વાડી. કોણ વાડીને આવ્યું છે એ જોવા માટે તમને બધાને આખો વીડિયો પેલો જોવો પડશે, તો જ તમને ખબર પડશે કે મારા ફાર્મ ઉપર કોણ આવ્યું છે ફાર્મ જોવા માટે.
હવે કઈ જગ્યાએથી ને આવ્યા છે ફાર્મ જવા માટે, ક્યાંથી આવ્યા છે આપણા સબસ્ક્રાઈબર નહીં, તમે આખો વિડીયો જોશો તો જ તમને બધું જાણવા મળશે. તો અત્યારે મમ્મી ને હું ને આવ્યા છીએ વાડી, અને વાડી આપણે લીલી ભૂતળી કરી હતી. એટલે તમને બધાને એમ થતું હશે કે શિયાળાની સિઝન અને લીલી ભૂતળી ક્યાંથી આવી? તો આપણે મોડા વાવ્યા હતા, લેટ થઈ ગયું હતું, તો એટલા માટે છે. તો આજે આપણે એ ઉખડી છીએ. તો ચાલો તમને બધાને બતાવું. મારા મમ્મી લીલી ભૂતળીને ઉખડે છે. હા, જો આ બાજુ મારા મમ્મી ભૂતળી ઉખડી અને રાખી છે. હવે આપણે ખણવાની છે, તો પછી ખણીએ આપણે. ભૂતળા છે, સોરી ભૂતળી નથી, ભૂતળા એ લીલા ભૂતળા. સિઝન પૂરી થઈ ગઈ છે તોય આપણે ખાશું ભૂતળા. જો એને મારા મમ્મી ઉખડે છે. એક વેલ વલવાળા નથી, પણ એમ કે ખાવા હાલે આપણે વચ્ચે વચ્ચે. તો જો આ ઉખડે એમાં મમ્મી. જો આ બાજુ મમ્મી ને દિવ્ય ઉખડે છે. હવે દિવ્યને ઉખડાય નહીં તોય ઉખડવા ખપે. હે હે મમ્મી ને દિવ્ય ઉખડે છે ભૂતળી, ભૂતળા, સોરી ભૂતળી નહીં પણ ભૂતળા ઉખડે. દિવ્ય જો ઉખડે છે.
ઓલા લાલ
જો મારા મમ્મી ઉખડી રહ્યા છે.
કેટલી બળી હતી.
જો દિવ્ય હવે અઢીટામાં નાખશે ભરી ભરીને ઢેગલા. ઢેગલા તો ના કે પથ્થારા નાખશે હવે દિવ્યા લીલી ભૂતળીના. બહુ કામ કરે રહ્યો હે દિવ્યા.
ભૂતળી ને એ ભૂતળા, ભૂતળી નથી, તમને આગળ ભૂતળા ભૂતળી કહ્યું હતું, પણ ભૂતળા વાવેલા છે મોડા. આપણે મોડા વાવે તો ભૂતળા ઈ ઉખડે છે. મમ્મી થોડો થોડો રોજ ઉખડશું અને ખાશું શેકીને કાચા કેવી રીતે. તો વિડીયાની અંદર બધા લોકો બનીને રહેજો અને જે લોકો નવા આવ્યો એ સૌથી પહેલાં મારા ચેનલ JIGAR R VLOG ચેનલને સબસ્ક્રાઈબ કરે અને બે લાઇકન દબાવે, તો રોજ અમારા નવા નવા વિડીયો આવતા હશે. આ નવા નવા વિડીયો આવશે એ તમારી પાસે ફટોફટ તમને જોવા મળી જાય, એટલા માટે તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, વિડીયાને શેર કરજો, લાઈક કરજો, પણ જરૂરથી પહેલાં તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો વિડીયાને, એટલું તો કરવાનું જ. અને
રામજી ભગવાન એવી જ છે હોય.
ચલો બાપાજી.
રામજી ખીમજીની,
બોલ લે હો યાર,
રામજી.
બોલાશે કાંઈ નહીં.
રામજી ખીમજીની એવી છે. હા, એ
તો કેજે તઈ બોલું તો
એક ફેરા આવી ગઈ આપણે તારે.
બોલું. તો જો એને આટલા બધા લોકો ભૂતળા તોડવા માટે બેસી ગયા છે, ફૂલ ફેમિલી ભેગા. હરીશભાઈ આવ્યા છે સ્વીડન થી, એ કામે લાગી ગયા.
જોતા કાકા, રિદ્ધિ આમ કરશે. રિદ્ધિ કેમ કરતી હતી?
હા, બાઈને કરા, બાઈને બાઈને કે હરીશભાઈ ને કરા.
આમ રિદ્ધિ આમ કરી નતું.
આ એમ કરી તો, આ એમ કરી તો.
હા, કરો કરો એમ કરો.
હરીશભાઈ તમે કરો.
આ લાંબા હે જા બીજી જાતના.
હવે નથી તોડવાનું, હવે નથી તોડવાનું.
કાચા કાચા ના તોડ દેતા,
ના ના તોડવાનું જો ખાઈએ ચોપર.
કાચલા એ તો ના.
પાકલ પાકલ.
પાકેલો પાકેલો.
હા,
વેચી નાખી.
વેવાઈનું સપનું રહી ગયું બાકી. હે વેવાઈ, આંબા
રહી ગયો.
અરે ને
વાવવાનું
પણ અમારે એવાય કીધું કીધું તમે અમારે વાડી આવજો કામ કરવા, આવજો.
ખબર અહીંયા આવશે, અહીંયા અહીંયા આવશે ને મરચા ને એના અલગ સાબા આવશે અહીંયા.
આ શું ભૂતળો ખપે દીકરા? આ ઢીકલું બધું છનાનું છનું બેટા.
કેરો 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 કહેવાય,
ઈ વિશાળ થશે તો આવશે વેવાઈ બધું કરવા
કેરો થશે કેરો. મેં એક કેરો દેજો મને તો મારે શાકમાં કાલું આવી જાય.
ને પાણી દઈ આવશે.
પાણી દેવા આવશો? હું અમારા હરેશના મમ્મી અમે બે જણા આવશો બધા હાલી નહીં કામ પરથી બે જણા.
પગે પગે ના પહોંચે આયા રોજ.
ના ના, ઓલી વીકી લેશે ને ઇલેક્ટ્રિક વાળી વીકી બેસાડી
હા, તમને આવડે ને?
શીખી લેવાની તો આવડે, સાયકલ આવડી યાર.
હા, આમ તમે હાકી
એ આવડી જાય.
હું સિંદરમાં હાકલતો હતો ઓલો બજાર.
સાયકલ આવડે, સાયકલ તો આવડી જાય.
સાયકલ તો આવડે નહીં ને સાયકલ.
સાયકલ તો આવડે, તો આવડી જાય.
તો તો સાયકલ જ ને.
કઈ નથી.
સાયકલ તો બહુ સાયકલ તો બહુ હકલી યાર.
હા, સાયકલ તો આવડી હતી ને સાયકલ તો આમ નથી તો ટ્રાય કરી ને આમ.
બજાજ હાકલી, બજાજનું સ્કૂટર હાકલી સિડનમાં.
હા,
તો જો ને આપણે ભૂતળા તોડી ધોઈ અને સૂકવી નાખ્યા છે ને સામેની બાજુ જો આપણે શેકવાનું પ્લાનિંગ છે, એટલે કોલસાન થઈ જાય એટલે કોલસામાં શેકવાના છે બધા ભૂતળા. તું ખાય છે? હે,
નાખી દઉં,
લાલ લાલ આવે, લાંબા લાંબા એમાં.
નાખી દઉં,
હે
પછી બધું વીખી નાખાય.
જો આપણે બળતું કરી નાખ્યું છે અને પછી આપણે બળતામાં શેકવાના છે.
તો તો
હા મમ્મી જો આખું પૂતળા નાખે છે.
ખરો.
જોખેરા આવી રીતે જો ગામડામાં આવી રીતે અમે ભૂતળા શેકી. હવે લાકડીથી મમ્મી હલાવશે, મિક્સ કરશે એટલે શેકાઈ જાય.
એમાં ખરો બર્તન ખરો થોડું.
ખણ ખણ માં દીકરો ભૂતળા શેકાય છે. જો
મમ્મી
શું થાય ગરમ ગરમ દિવ્યા ઘટા ગરમ ગરમ થાય રાગે ઈ તો થાય ને.
ગરમ થઈ યાર, પરોઠા પરો.
ભૂતળા ખાવા કાંઈ સેલો હે? કેવો હે ભૂતળા ખાવા?
આજે
એમની સેલા કે અગ્ર
સેલાય
સેલો હે ખાવા?
એકલેલું એ સાસુ તમે
આમાં થઈ રહેશે હવે નહીં બળતું વીખી નાખો.
ક્યાં દોખા આગળ દોખાવું ત્યાં એની આગળ
હવે ઉભી રહો, આને કાઢી લે પછી આને કાઢી.
ત્યાં દોખાવો છે એમ.
ઉભી રહો, આને કરી લે આને.
એને હું ના કરો.
હમણાં નહીં હવે આનામાં હે ને.
ખાલી બીજે લઈ લેશું આપણે.
જો ફાઇનલી આપણો ભૂતળો શેકાઈ ગયો છે. હવે આવી રીતે આમ વીણવાના હોય. મમ્મી જો વીણેરા
તું હાલવા ન હતો
મસ્ત મજાના શેકાઈ ગયા છે. આવી રીતે વીણતું આવવાનું.
પછી નહીં આવતો ને મમ્મી થઈ ગયો.
થઈ ગયો વીસ મિનિટ.
આ ચાલો તારો આ ચાલો તારો.
પડે રા પૈસા પડે રા.
ડેકોરેશન વાળા કમાતા આવશે હવે હમણાં. હરેશનું કોઈ તારે કોઈ પાંચ હજાર રૂપિયા લીધા હતા, મને લાગે પાંચ હજાર રૂપિયા લૂંટી લીધા હશે આજે. કેટલા? હું કહું આપતા લોકો ખબર હોય ને ત્યારે હરેશનું કહે ત્યારે કુદરતી છોરા આવ્યા હતા ને, મને લાગે પાંચ હજાર રૂપિયા લીધા હતા.
ઓ.